નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તેમજ ચીફ ઓફિસર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત ધ્રાંગધ્રા, હરિયાળું ધ્રાંગધ્રા બનાવવાના સંકલ્પ સાથે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના વેપારીઓ દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે યોજાઈ હતી, જેમાં તમામને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું. આ સાથે જન અપીલ પર કુલદીપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવી હતી કે લોકો પ્લાસ્ટિક મુક્ત ધ્રાંગધ્રા બનાવે અને પ્લાસ્ટિકને ડસ્ટબિનમાં જ નાખે. આ સાથે ખરીદી વખતે પ્લાસ્ટિકના ઝભલાઓ બંધ કરે અને કાગળની અથવા તો કપડાની થેલીનો ઉપયોગ કરે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા જાળવવા એક પહેલ કરવામાં આવી હતી. આ સાથે નગરપાલિકા ટીમ દ્વારા આગામી દિવસોમાં ધ્રાંગધ્રાની તમામ દુકાનોમાં ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
રોજ ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે ધ્રાંગધ્રાના વિવિધ વેપારીઓ વચ્ચે પ્રતિકાત્મક રૂપે અમે ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યું. હું આજે ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ તરીકે વેપારીઓને એક વિનંતી કરવા માગું છું કે આપણા ગામને પ્લાસ્ટિક બનાવવું હોય તો ધ્રાંગધ્રા નગરપાલિકાની આ પહેલને સાથોસાથ તમે પણ એક સહકાર આપો. પ્લાસ્ટિક મુક્ત બનશે તો આવનારા સમયમાં આપણા બાળકોને જે ખતરારૂપ છે પ્લાસ્ટિક, તેમાંથી ઉગારી શકશું. એ સિવાય બીજી વાત એ કરવા માગું, આજ અમે આજે વિતરણ કર્યું પ્રતિકાત્મક રૂપે છે. આવનારા સમયમાં ધ્રાંગધ્રા નગરપાલિકાના સ્ટાફ અને અમે સુધરાઈ સભ્યો સાથે મળીને ગામમાં દરેક દુકાને ડસ્ટબિન વિતરણ કરવાના છીએ અને સાથે સાથે વિનંતી પણ કરશું અમે કે તમે આ ડસ્ટબિનનો ઉપયોગ કરો, કચરો બધો એમાં નાખો. પબ્લિક કોઈ કચરો બહાર રોડ ઉપર નાખતો હોય તો એને પણ સમજાવો કે ભાઈ, આ ડસ્ટબિન આપણને એના માટે જ આપ્યા છે, ડસ્ટબિનમાં કચરો નાખો. તો હું ફરીવાર વિનંતી કરું છું ધ્રાંગધ્રાના વેપારીઓને કે આપણું ગામ સ્વસ્થ, સ્વચ્છ અને રળિયામણું કરવું હોય તો પ્લાસ્ટિક મુક્ત બનાવવું પડશે.
ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ જાડેજા ઝાલા, સીઓ સાહેબ અને હું પ્રવીણભાઈ રબારી, સેનિટેશન ચેરમેન દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આજે એક ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું છે, જે આઈ કે જાડેજા સાહેબનું એક સપનું છે, સ્વચ્છ ધ્રાંગધ્રા, સ્વસ્થ ધ્રાંગધ્રા. એ અભિયાન રૂપે આજે અમે વેપારીઓને બોલાવીને જુદા જુદા માર્ગદર્શન આપીને ધ્રાંગધ્રા સિટી કેમ આપણું સ્વચ્છ રહે એમ વેપારીઓ સાથે અલગ અલગ મુદ્દા ઉપર ચર્ચા કરીને પ્લાસ્ટિક ક્યાંય ન નાખવું, કોઈ બિનઉપયોગી કચરો જ્યાં ત્યાં કાગળિયા, પ્લાસ્ટિકના જે આપણને હાનિકારક અત્યારે જે થઈ રહ્યું છે એ આવનારા સમયમાં ઉપયોગી બનીને વેપારી પણ આપણને એક મદદરૂપ બને એ ભાવના સાથે આજે અમે અલગ અલગ વેપારીઓને બધાને બોલાવીને ડસ્ટબિનનું એક વિતરણ કરવામાં આવ્યું છે. અને આવનારા સમયમાં અમે વિના મૂલ્યે વેપારીઓને એક ડસ્ટબિન આપીશું, જ્યાં ત્યાં કચરો ન નાખો. અમારી ડોર ટુ ડોરની ગાડીઓની ટીમ બે ટાઈમ ફરે છે, એમાં કચરો નાખો અને સ્વચ્છ ધ્રાંગધ્રા, સ્વસ્થ ધ્રાંગધ્રા રહે મિશનમાં અમને મદદરૂપ થાવ એવી અમે વેપારીઓને અપીલ કરેલ.